આત્મનિર્ભર અભિયાન અંતર્ગત આજે કાર્યકરોની કાર્યશાળા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન આ શરૂ કરવાનું છે, જેમાં પ્રદેશ લેવલે કાર્યશાળા હતી. ત્યાર પછી હવે જિલ્લા કક્ષાના મુખ્ય આગેવાનો, મંડળના પ્રમુખો અને અન્ય પ્રતિનિધિઓ દ્વારા આજની આ કાર્યશાળા છે. આવતા દિવસોમાં દિવાળી પછી દરેક જિલ્લાઓમાં જિલ્લા પંચાયત સીટ દીઠ અને નગરપાલિકાઓમાં ત્રણથી ચાર, મોટી નગરપાલિકા હોય ત્રણ ચાર, નાની નગરપાલિકા હોય તો બે જેટલા આત્મનિર્ભર સંકલ્પ અભિયાન, સ્નેહ મિલનના કાર્યક્રમો આવી રહ્યા છે. લોકોને આત્મનિર્ભર સ્વદેશી અપનાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ સંદેશ પણ મને નરેન્દ્રભાઈ મોદીએ જે આપ્યો છે એ ઘર ઘર સુધી પહોંચાડવાનો છે. ઘરે ઘરે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સ્ટીકરો લગાવવાના છે અને જિલ્લા પંચાયત સીટ દીઠ જે સંમેલનો થવાના છે એના આયોજન માટે આજે અહીંયા કાર્યશાળા રાખવામાં આવી છે. આવતા દિવસોમાં આ પ્રમાણેના કાર્યક્રમો દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ કરવાના છે.